Good afternoon. આજનો વ્લોગ આપણે ગુડ આફ્ટરનૂનના સમય શરૂ કર્યો એટલે ગુડ આફ્ટરનૂન, નકર તો રોજ ગુડ મોર્નિંગ જ હોય છે. કરીબ વાગી ગયા છે ત્રણ અને ત્રણ વાગે જો આપણે પાછા બ્લેક કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે અત્યારે આપણે જવાનું છે રાજકોટ. રાજકોટ આપણે એક ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવા માટે જવાનું છે. અને આ પૂરી જોર લાંબી થાય, જો ટીંગાઈ જો પૂરું. તો આપણે વાત કરતા હતા કે રાજકોટ જવાનું છે અને એ પહેલાં થોડાક બેલા આવે છે, કારણ કે ઘરનું થોડુંક કામકાજ ઉપાડવાનું છે. તો બેલા આવે એ ફટાફટ ઉતારી નાખવી અને પછી ભાગીવી રાજકોટ બાજુ. તો જો ટ્રેક્ટર આવી ગયું છે ત્યારે જ તે, અને આ બેલા ને આપણે આ આ ઠલવવાના ડાયરેક્ટ, આ ઉલાળ કરે ને ભાંગી ન જાય સારું. અરે ના ના આવી ગયા. અરે ભાગો આંક્યોર પડા ને જવા દો. મજા આવી ભર્યા? પૂરું પૂરું રેડી રેડી કમ્પ્લીટ. બધા આખે આખા ટ્રેક્ટર પેલા ઉતરી ગયા. જો રેડી. બીજા નંબરનું ટ્રેક્ટર આવી ગયું ને ટ્રેક્ટરમાં બેલા જો ફરી. એટલે ભાઈ આટલા બેલા કેમ ભરીને લાયા?
એટલા ડાયા ભાઈ.
અડધું ટોલું ભર્યું ભાઈ, ભાડું ભાડું નહીં દયું. આ ટ્રેક્ટરની અંદર થોડાક જ બેલા છે, તો એ આપણે જો દિવાલ ભાઈ ખડકી નહીં ખડકવાના એટલે કે ઠલવી નાખવાના છે. જો અડધું ટોલું જ છે, બહુ ઝાઝા છે ને. જો ટ્રેક્ટર ટાયર ફેરવી ગયું ભાઈ, ઇજ્જત કાઢી. કયું ટ્રેક્ટર? મહિન્દ્રા, મહિન્દ્રા ચારસો પંચોતેર. ખાળના લીધે રહ્યું ને ટ્રેક્ટર ટાયર ફેરવી નાખે. બસ બસ ફાઇનલી બેલા પડ્યા. એ હા, મને બીકે ભાંગી ન જાય સારું. બેલા બેલા ઉપર બેલું પડ્યા જાય. હા, ગધા મજૂરી થવાની અમારે. ઓલું ટ્રેક્ટર આવશે એટલે બેલા ઉપાડવાના, આમ ઘટાડવાને બદલે વધારે નાખ્યું. જો આ ભાઈ હવે બેલા બધા નાખ્યા ને આપણે હજી એક ટ્રેક્ટર ને પૂરવાનું હોય, પણ વચ્ચે રસ્તામાં જો બેલા બેલા આવી ગયા, હવે બ્લોક કરી નાખ્યો. એટલે હવે એક એક બેલા ઉપાડી ઉપાડીને આપણે સાઈડમાં ચડાવવા પડશે. આવું હોય હકા ભાઈ. હા, બધા બેલા હતા ને જો પરફેક્ટ રીતે બધા ગોઠવી નાખ્યા. અને હવે આપણે તૈયાર થઈ જાય ને મોડું કર્યા વિના ફટાફટ નીકળી જાવી. અને આવું મોટા ભાઈ તમારે?
નહીં.
મોટા ભાઈ તો મોઢું હંતાડે, તો એ ભલે હંતાડે, તો હાલો આપણે ફટાફટ નીકળી જાવી. આપણે આ બાઇક લઈને જવાનું છે અને અહીંથી પેલા પાળીએ જવાનું, ત્યાં જ bus પકડવાની છે. અને પેલા ગામમાં એક ભાઈબંધ મૂકવા આવે તો ફટાફટ પેલા ઇન પાસે પહોંચી જાય. ઉતાર્યા હતા ને બેલા ઉતારવા વાળા ભાઈને હાલે તેમ જો એકવાર, એટલે એ બ્લર ક્યાં થઈ જાય. હા, તેમ ભાઈનું ખાલી એક વખત રૂપ જો, દ્રશ્ય જો અને પૈસા ગણી લીધા. રેડી ભાઈ?
હા, રેડી રેડી કમ્પ્લીટ.
કમ્પ્લીટ પૈસા? અને પૈસા કોને ચૂકવ્યા? આ ભાઈ જો મોઢું હંતાડે ના ભાઈ અમારે, કારણ કે આમને પેલા ઉતાર્યા ને કે અમારા મોટ ભાઈ બે થઈને પાર્ટનરશીપમાં પેલા ઉતાર્યા. અને આ ભાઈને આપણે એમની ગાડી સુધી પેલા મૂકવા જવાનું હોય, તો હાલો જવા દઈશું ને. પણ મારે રાજકોટ જવાનું, મને ભૂત જેવો બગાડતા નહીં. અને આ ઉતારી નાખ્યા ને આ જ ગાડી છે જેની અંદરથી આપણે બેલા વેવતા, કારણ કે આપણે તે ગાડી વળાયું નહોતું એટલા માટે જો ગાડી અહીંથી અહીંથી ભરી ભરીને ટ્રેક્ટર લાવતા હતા. અને લાવો ભાઈ, જો આ ભાઈને આપણે આઈડી બતાવી દઈએ આપણું યુટ્યુબની અંદર, એટલે આપણો વિડીયો જોયા રાખે. તો મિત્રો જો આ બે ભાઈઓ છે, અને ક્યાંથી તમે?
વાંકાનેરથી. જો ગાડી આપણે આ બેલા જ ભરીને લાવ્યા હતી, વાંકાનેરથી આવેલા. અને પ્રોપર યુપી થી છો ને તમે? એમપી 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 છે છતાં પણ ગુજરાતી આવડે. ગુજરાતી આવડે ને તમને? તો જો મિત્રો, છે યુપી એમપી ને પણ કેટલા વર્ષોથી અહીંયા ગુજરાતની અંદર કામ કરે ને તો ગુજરાતી અમને ફાવી જાય. બોલો, છે ને જબરદસ્ત વાત. આ ઓલા ભાઈને ત્યાં ઉતારી નાખ્યા ને જે આપણને પાળિયાદ સુધી મૂકવા જે આવવાનો છે આપણો ભાઈબંધ, એને ફટાફટ ઘરેથી પિકઅપ કરતા આવી. ફોન ઉપાડતો નથી એટલે લગભગ સુઈ ગયો હશે, તો ઘરે જ આવીને ફટાફટ એને લેતા આવી. એટલે ફટાફટ આપણને પાળિયાદ સુધી મૂકી. એમ અચાનક આમ ચોકી ગયા ને કે હમણાં તો દિવસ હતો અને વ્લોગ શરૂ કર્યો ત્યારે દિવસ હતો ને અંધારું કેમ થઈ ગયું? શું લેવા થયું? એની ઘટના એવી હતી કે આપણે જ્યારે ઘરે નીકળ્યા ત્યારે ફટાફટ પાળિયાદ તો પહોંચી ગયા, પણ પાળિયાદ જઈને ક્લિપ લેવાનો સમય ન મળ્યો, કારણ કે ભાઈ bus આવી ગઈ અને બસમાં બે ગયા, પછી બસની અંદર કઈ વ્લોગ ઉતાર્યો નહીં અને સીધા પહોંચી ગયા નાગરિક બેંક ચોકે. અને સમય ઘણો થઈ ગયો છે, નવ વાગી ગયા છે, નવ વાગે આપણે પહોંચ્યા. હવે જે લેવા આવવાનો ને પદિયા પદિયાને ફોન કરી દીધો હોય, ફટાફટ લેવા આવે છે. તો આવે ત્યાં લગી આપણે રાહ જોવાની છે. અને ત્યાં લગી બીજું કઈ નહીં, રાજકોટ ને રાજકોટની ટ્રાફિક આપણે જોઈ લેવી. ને ભૂખ ખતરનાક લાગી છે, આવે એટલે પેલા તો જમવા જવું છે. જમવા એટલે કે બહાર ન જવાનું હોય, હાથે જમવાનું બનાવે. આપણે આટલું એમ તો હાથે જમવાનું બનાવી રાખ્યું
અર ભેગું થાને ભાઈ.
હોય રાખ્યું હોય તો આપણે જઈને મદદ કરશે ને જમવાનું બનાવશું. બાકી ભૂખ એટલી લાગી છે તો આ તો એટલે કહેવાય તડ દઈ જ દેવાનો હોય પદિયાન રૂમે જઈને. જો આવવા દો પદિયાન. રાજકોટમાં જ્યારે ખાલી એન્ટર થયો હતો ને ત્યારે મેં પદિયાને ફોન કર્યો હતો કે મેં કીધું પોગવા હું પોગવા હું તું આવી જજે લેવા. લગભગ પંદર વીસ મિનિટ થઈ જઈ છે અને ફોન આ પહોંચી ગયા પછી મેં ફોન કર્યો ફરથી કે તું ક્યારે લેવા આવે. એટલે પંદર વીસ જેવો મિનિટ જેવો ટાઈમ તો ફરીને થઈ ગયો, પણ ભાઈ જ લેવાના આયા. આવવા દો હલકરીનો વારો.
अभी मजा आएगा ना।
ખબર હતી ત્યાં પદ્યો કઈ ગદ્દારી કરી ગયો હે કઈ ઇજ્જત. તો હવે એક દાદા હે, તો હવે રિક્ષાવાળાને પૂછીને રિક્ષા કરીને વહી જાય પદ્યાને રૂમે આવે, ત્યાં જઈને જ મળે છે હવે. બરોબર, હાલો ત્યારે નસીબ જ ફૂટલા. હા પદ્યાને જતણા ત્યાં જઈને જો મેથી પાક દઉં. ઓલાના રૂમે પહોંચી ગયો ને ઈ મને ચીમ લાયો ખબર હે? જોઈ અહીં કંઈક રખડતો હોય છે રેડ યાર. આ મને ચીમ લાયો એટલે નહીં
કોના રૂમે તો આવ્યો પૂછાવીને આમ ભાગ્યા હાલે આમ બહાર નીકળ.
નહીં, આ તમારી રીત છે, મહેમાન હાચવાની રીત છે.
હા,
વાહ, બંધ ક્યાં કરે છે?
હું ભાઈ તને ઓળખતો નથી તો રિયલ હતો.
આ ભાઈ મેં રાજકોટ પહોંચ્યો ને એ પેલા ફોન કર્યો હતો. રાજકોટમાં પહોંચી ગયા પછી ફોન કર્યો હું પગું હેલો હું હેલો હું પહોંચી ગયો, ઉતરી ગયો નાગરિક બેંક ચોકે, ફરીથી ફોન કર્યો પહોંચી ગયો તો કે હમણાં આવું હમણાં આવું.
આમાં ફોન જ નહીં આવ્યો કઈ.
અને અડધી કલાક થાય ને તો આવ્યો ને. અને તો માર્કી મેન રૂમે આવવાનું થયું ખબર હે? હાલે
સ્ટોરી સ્ટોરી મૂકી દીધી મારા રાજકોટ આવીને. વાહ,
સ્ટોરી મૂકી જ પડે ને કે આવી ગયા ભાઈ આયા. ચાલો ખાવાનું ક્યાં હે?
ખાવાનું જો આમ તગાડો પડ્યું, ઓલો લોટ બાંધવા
હમ ખાવાનું લાવો, ભૂખ ભૂખ લાગી. વાહ વાહ, જોયું નહીં? આ તમારી રીત છે કે મહેમાન હાસવાની હે?
અને ઓલા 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 ડબ્બામાં લોટ છે.
એમ નહીં, તમે તમારા મહેમાન આમ હાસો.
હજી ને ખાવાનું રાખ્યું.
હવે બોલ, હવે બોલ.
મકાન મકાન માલિક સાંભળે નહીં એટલે દરવાજો બંધ કરી દીધો. જોયું?
You very chalak, bro.
ચાલાક.
એટલે આમાં બકાલો છે ફ્રીજમાં, ગાડીનું મોળ ખાઈ લે.
તો તો હું કઈ ઓલો શણગારે રોટલાનો પ્લાન પ્લાન છે કઈ? તો હાલો
એવું ખવડાવે તને ભાઈ, પૈસા થાય ના.
કાવડિયા ખર્ચાય, કાવડિયા. તો આપણે જમવાનું બનાવે ને તમે બધા હતા લેકિન બધે લોટ બાંધતા જોયું છે, પણ નવીન પ્રકારનું જો બતાવું, જો તગારામ લોટ બંધાય,
वो एक हैबिट है।
વર્ષોથી તગારામાં લોટ બાંધે. જે આદિમાનવ હતા એ સમયથી આ તગારામાં લોટ બાંધે.
તગારામ લોટ બાંધે. વાહ, કયા જમાનાના આદમી છે?
આદિમાનવ છે. જો આ જો આ દાઢી જોઈને તમને એમ લાગશે કે આ રીસડું છે, પણ આ રીસડું નથી, પણ આ પ્રદીપ બ્લોગ છે.
આદિ માનવ હે. આ ઓલા ના ના આ ઓલા ભીડાના જમાનાના લોક લાગે છે.
हम्म इसने नदी में पत्थर डाल के रास्ता बनाया था।
રાસ્તા બનાવ્યા હતા. વાહ વાહ, ઉચ્ચ વિચાર, વેરી ગુડ.
जामवन है, ये जामवन है, जामवन, ये जामवन है, मेरा जो नील है।
અને આ બાજુ જો અને શાક બનાવી એક બાજુ ને શાક બનાવવા વાળાનો ઓનર આવડા ભાઈ, બનાવવા વાળા ભૈયા. ઓલા શાક બનાવે શું કહેવાય?
આટલા આટલા એમ નહીં,
લા હલવાઈ કહેવાય. વાહ વાહ, પૈસા પૈસા, વાહ વાહ.
पैसा ही पैसा है हमारे पास।
અને હોસ્ટેલમાં એક નવીન વાત, નવીન નહીં પણ જૂની પુરાણી વાત થઈ જાય.
હોસ્ટેલ નથી, હોસ્ટેલ રૂમ છે, રૂમ છે.
રૂમ છે, રૂમ છે, હાલો ભાઈ રૂમ છે. રૂમની અંદર વસ્તુ એવું હોય, જો આ ભાઈ શાક બનાવ્યું અને લોટ બાંધ્યો અને તાર શું કરવાનું?
મારે કાંઈ નથી કરવાનું. ખાવાનું.
ના ના, આને આને રોટલી બાંધ, રોટલી બાંધવાની નહીં પણ રોટલી બનાવવાની. અને આ ભાઈ છેલ્લા વાસણ ધોવાના
ડુંગરભાઈને એક કરોડ રૂપિયા ખુલ્યા.
અને મારે મફતમાં ખાવાનું. એટલે બધાને કામ વેચી દીધું, બરોબર.